મારે ભાઈ બંધ રાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
કે માં, હું તારી ભક્તિ કરું છું, પણ મારી સાસુ તો મને મેણા જ માર માર કરે છે. હું શું કરું? પણ મારો પતિ તો એવો.
બધા ભેગા કરી નાખું અને ભેગા કરીને વાત પછી
કના ભેગા કરી નાખો તો?
ગામમાં બધા ભેગા કરવાના છે.
અરે મારા મામા શું કહેતા હતા હાલ?
હા, મામા જે નરક તોડાને બધું કીધું છે.
એક કી થપ્પડ હમણાં ઊંધા કી નાખ્યો હમણાં.
અરે અવતાર લેવો પડે અવતાર. આ તો કોણ છે ખબર છે તમને?
તાને ઓલી હે મારા મામા નહીં ઓળખતા હોય પણ આ બે વાળા.
અરે અમને તો ઓળખવા વાળા અવતાર લેવો પડે. ઓળખો પેલા. થપ્પડ દેવા વાળા તો સઠ્ઠીનું ધાવણ યાદ કરાવું છું.
જોયા જોયા તારે જો
અરે જોયા શું?
એ લડાયા કરે મેડા ઘરે વાગવાનું છે.
જતા હોય કન.
હે ઉપડાવાથી. હાય, ના ના, કંટાળી જઈશું આ બાયડીથી. શિખર શાના જાય છે. કહું છું કે છૂટું આલ દે, છૂટું આલ દે. ગમમાં જેટલી આબરૂની ઇજ્જત જોવા. ના ના, ઓઢી છે ઓઢી. હું કરવાનું વસ્તાર થતો ને. કહું છું કે એક જ દાડો છૂટું લઈ લે, બીજી લાવી દઉં છું. તાણ
મધુ ચરી છે ડોશી?
ઓવા સળ્યું છે ને તાણ.
હા,
કહું છું કે પેલી કાઢી મેલ.
શું કામ પણ
એના લીધે માથું સળે છે મને તો રોજ.
ચમ હું છે ઇનામો તાણે?
શેમ હું છે એટલા હું ખબર નહીં નહીં, મારા છોકરાની જિંદગી બગાડી.
અરે અરે
કહું છું કે મિલ્યાવો ઈન પિયર.
પણ એને ચો મેલ્યાવાની હોભર, એ તો આપણા જે નસીબમાંથી મળી છે, બરોબર? અને જે કરમ હોય મળે.
બસ કરમ, બસ તમે જ કરમ કર્યા છો હારા.
પણ તારા ને એના બેને શું?
તમારી એની સાઈડ લેવાની જ નહીં. ના નહીં પાડી.
પણ તારા ને એના, અરે એના જેવું માણસ નહીં, તારા એના હું હરા પડે એ કોઈ સમજણ નહીં પડતી.
અરે પરતે મને ખબર છે શેવી છે. તમે મને શું કહેતા હો કે શેવી છે?
એ એનું કામ કરે છે, એનું કામ કરે,
હવ તને તો કોમ સારું લાગ્યું છે ઈવાનું.
એ ભક્તિ ચેટલી કરે તને ખબર પડે છે?
તે હું કોમની કોઈ કોમની ખરી ભક્તિ?
અરે એ તો માતાજી જ દયા કરશી.
હવ માતાજી દયા કર્યો.
આ તું મંડી મંડી રહી છે, વાવ ઓમ વાવ ઓમ મંડી મંડી રહી છે.
તે જજો મગજમારી કર્યા વગર ઉભરા અહીંથી.
અરે પણ સાચું તો કેવું જ પડે ને.
હાચું કેવું પડે. ના ના, જાન જોઈએ તાન.
પાછા પછી ખાઈ પીને એના પાછા ખાઈ પીને પડી જવાનું વળી. હારો યાર, ખેતરમાં જઉં છું, કોઈ બોલતી ના આવે તું.
આય હવે
શું કરું?
નેકળો, હેલો, ઘર જ નહીં તમારે. ઉપડો.
પણ હું લે આવું કરો હો, હું તો આઈ જ રહી.
ચમ હું બહાર બેઠો તો?
શું કરું તને? બેઠી બાર.
હા,
બાર બેહી હ.
ચમ બહાર બેઠો પણ?
ખાલી.
આઈ ગયા.
હા, આવું તો પડે ને, ઘર સરી ના આવીએ.
હા હા હા,
ને તું શું કરતી હતી ઘરમાં?
જ્યારે જ્યાં નહીં રોણી કાઢવાની છે, રાખવાની જ નહીં માર ઘેર તો.
ચો કાઢવાની છે? એ ચો કાઢવાની રાખવાની છે? ચો કાઢવાની છે?
ચમ રાખવાની છે એટલા હું છે?
તે તો આપણા ઘરની વહુ છે ને, રાખવી પડે. પૈણાઈ લાયા છીએ આપણે.
મારે તો આજે ના જોવા, કાલે ના જોવા, મારે એને મેળ આવતો જ નહીં, એટલે મારા ઘેર તો નીકળી જ જાય. એને જો રહું એ રબી છે.
પણ વહુ છે આપણે સોરીની જેમ રાખવી પડે.
તમે મગજ મારી ના કરો મારા અંગાત, હેડો.
ચમ મગજમારી ના કરશો એટલે?
તાણ વળી કહું છું કે નહીં જોતી તો નહીં જોતી.
એવું ના ચાલે.
ના ના પાડી.
પેલા છોકરાને કોણ આપશે? તને ખબર નહીં આપણા છોકરાની બુદ્ધિ.
આપણા ઘણા જમીન છે ને ઘણા રૂપિયા છે, કોઈ એક ના એક છોકરા સાથે બધું એના પાછળ જ કાઢવાનું છે કે?
પણ આપણા આપણા છોકરામાં થોડી બુદ્ધિ ઓછી છે, કોઈ હાલનાર નહીં મળે. આ જે મળ્યું છે એ વેણી ખો.
હા, કોઈ વેણી ખાવું નહીં, કોઈ વેણી નહીં ખાવું.
આ જે મળ્યું છે હોનાનું છે, અને તો ખોડિયારમાં એને હાજરા હાજર છે, બધું કામ કરશે એનું.
હા, ખોડિયારમાં સારું કરજો ને તમને સારું કરજો ને બધાને સારું કરજો, પણ મારા એરી બાયડી જોતી નહીં બસ. મારે એક વાતની છેલ્લી વાત, તમારે જે કરવું એ કરો, મારા ઘરમાં પહેતો નહીં, નકર આઈને કાઢી મેલે. હું જાઉં છું ઢોર પાવા.
હારું અભર, એના કીધા પ્રમાણે ના લે. આમાં છોકરો તને કશું બોલતો નહીં ને?
ના, એ તો કોઈ કહેતા નહીં.
બસ તું એના પ્રમાણે ના લે, બરોબર? હું મારું કામ કરું, તારા ઘરમાં જતી જા. હો.
શું જઈ લે?
હા,
હું કરતી હતી મોય
કોઈ નહીં, બેસી રહી.
રંધી દીધું?
નહીં રોધે જો આ તમારે મારે રોધવા દે તો રોતું ના.
આ ખાવાનો ટાઈમ તો ચમ નહીં રાંધ્યું?
ના પાડા કે વાય રહેશો ને કે જતા રહો એમ કે તમારે માં કે.
કોણ કહેતું તું? પણ એમાં માનવાને ના રહેવાનું હોય.
ના, પણ હવે રહેવું જ નહીં મારે.
તે ના રહેવું હોય તાર પછી આપણે તો કુંવરીએ.
હવે હેડો.
હા, ભલે તાર લુકડો બુકડો ભરવાનો હોય તો આપણે નીકળી.
હા, હું લુગડા ભર લઉં તાર.
હા, ઉપડવાનું કરો, નીકળવાનું કરો. મારા ઘરમાં તો આજે નહીં કાલે નહીં.
જોજો આવ્યું ચાલુ થાય છે ને એમનું.
તાણ
પણ માં તને ખબર નહીં પડતી, અમે
તો ઘર બાંધતા જોર નહીં આવી, મજૂરી અમે કરી છે અને અત્યારે તમે અમારા કીધામાં નહીં રહેતા. હા,
હાર તે અમે કુવો જ રહીએ છીએ, ઘરમાં ના ખંટાતા હોઈએ તો.
હું હેડવાન કરો, હેડો.
હું લુગડા ભર લઉં ને.
હા ભલે, હે સાચી તો નવા લઈ લે, હટજે, નહીં ભરો.
હા, હેડો તાર.